પોરબંદરનો મત્સ્ય ઉદ્યોગ સરકારને વર્ષે કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપે છે. આમ છતાં માછીમારોના નાના નાના પ્રશ્નોનું નિરાકરણ કરાવવામાં પણ સરકાર ગંભીર બનતી નથી. પોરબંદરમાં બંદરના બારામાં રેતીના થર જામી ગયા હોવાથી બોટોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મોટી ફિશિંગ બોટો પસાર થઈ શકતી નથી અને નાના પિલાણ પણ માંડ પસાર થાય તેવી પરિસ્થિતિ ઊભી થાય છે અને માછલા પકડીને આવેલી બોટોને દરિયો ભર થાય તેની કલાકો સુધી રાહ જોવી પડે છે, જેના કારણે ઘણી વખત એવું બને છે કે 12થી 15 દિવસની ટ્રીપ પછી મહા મહેનતે પકડેલા માછલા બગડી જતા હોય છે અથવા તેની ગુણવત્તા ઘટી જતી હોય છે, જેના કારણે તેના પૂરતા પ્રમાણમાં ભાવ આવતા નથી. બંદરના બારાની આ મુખ્ય ચેનલનું ડ્રેજિંગ કરાવવામાં આવે અને રેતીના જામી ગયેલા થરને નિયમિત રીતે કાઢવામાં આવે તો બોટો સરળતાથી અહીંથી પસાર થઈ શકશે અને માછીમારોના વર્ષો જૂના પ્રશ્નોનું નિરાકરણ આવશે. તેથી વહેલી તકે બંદરની આ મુખ્ય ચેનલમાં ડ્રેજિંગ કરાવવું જરૂરી બન્યું છે.
બંદરના બારાની આ મુખ્ય ચેનલ છે કે જ્યાં રેતીના થર જામી ગયા છે અને તેના કારણે મોટી ફિશિંગ બોટો સમયસર પસાર થઈ શકતી નથી. નાની હોડી એટલે કે પિલાણાઓ છે એ પણ માંડ પસાર થઈ શકે તેવી અહીંયા પરિસ્થિતિ સર્જાય છે. બંદરની આ મુખ્ય ચેનલમાં ભરાઈ ગયેલા રેતી કાદવના થરનું ડ્રેજિંગ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ સમસ્યા ગંભીર બનતી જશે. માટે સરકારે અહીંયા ડ્રેજિંગની કામગીરી નિયમિત રીતે વ્યવસ્થિત કરાવી જ રહી. માછીમારી ઉદ્યોગ સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપે છે, પરંતુ માછીમારોની અનેક સમસ્યાઓ એવી છે કે જેના નિરાકરણ માટે સરકાર કટિબદ્ધ નથી. પોરબંદરમાં બંદરના બારામાં ડ્રેજિંગના અભાવે રેતી અને કાદવના થર જામી જાય છે, જેના કારણે બહારથી ટ્રીપ કરીને આવેલી ફિશિંગ બોટોને પણ ભરતીની રાહ જોવી પડે છે અને દરિયામાં ભરતી થાય ત્યારબાદ જ તેઓ બંદરમાં દાખલ થઈ શકે છે અને ત્યાં સુધીમાં કલાકોનો સમયનો વ્યય થતો હોવાથી કિંમતી માછલાઓ બગડી જતા હોય તેવું પણ ભૂતકાળમાં અનેક વખત બની ચૂક્યું છે. તેથી સરકારે બંદરની મુખ્ય ચેનલમાં ડ્રેજિંગ કરાવીને સમયસર બોટો પસાર થાય તેના માટે યોગ્ય કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.